ગુડ મોર્નિંગ મિત્રો, જો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાઈ, કચ્છમાં તો જબરજસ્ત ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. આજે એવું થયું કંઈક ગરમા ગરમ શીરામણ એટલે કે નાસ્તો કરવો છે, તો અમે એવું નક્કી કર્યું કે દહીં તીખારી અને ભાખરી બનાવીને ખાવી છે. તો જુઓ, અમે દહીં તીખારી અને ભાખરી બનાવવાની શરૂઆત કરી લીધી છે. બહાર બેઠા છીએ. સવાર સવારમાં તો એટલી ઠંડી લાગે છે કે તાપણું હોય બાજુમાં તો જ મજા આવે. તો ચલો ભાઈ, આપણે હવે વિડીયા તરફ જશું અને દહીં તીખારી અને ભાખરીની મજા લેશું. તમને અમારો આ વિડીયોને આ કોન્સેપ્ટ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો સવાર સવારમાં કરી દીધો છે ચૂલો ચાલુ. બાકી તાપણું કર્યું હોય નજીક બેસવાની મજા આવે. જુઓ, અમે બધા બહાર બેસી ગયા છીએ. ઠંડીની મજા લેવાની, ઠંડીથી પ્રોટેક્શન એ મેળવવાનું. જો મિત્રો, અહીં કટિંગની શરૂઆત થઈ ગઈ છે. મેઘના ડુંગળી છોલીને એના નાના ટુકડા કરી લે છે અને મારી મમ્મી જો આદુ મરચાં ખાંડી રહી છે. જો એ મરચાં છે ને, અમે તો લવિંગિયા મરચાં જ લઈએ છે, એટલે પછી લાલ મરચું નાખવાની બહુ ઉપાધિ ના થાય. આપણે કેમ લવિંગિયા મરચાંનો ઉપયોગ કરીએ છીએ?
લવિંગિયા મરચાંનો ટેસ્ટ સારો આવે.
ટેસ્ટ સારો આવે. હા, જુઓ અહીં અમારા ચોપિંગ માસ્ટર ચોપિંગ કરી રહ્યા છે. જોજો, ડુંગળી મસ્ત કાપશે ઝીણી ઝીણી. જો ઝીણી ઝીણી ડુંગળી કપાવવાની શરૂઆત થઈ ગઈ છે. કચ્છમાં તો ભાઈ એટલી બધી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ને કે ઘરમાંથી બહાર અને ઊંઘ્યા હોય ને તો ગોદડામાંથી બહાર નીકળવાની ઈચ્છા ના થાય. જો બહાર તાપણું કરીને બેઠા છે અને દહીં તીખારી ભાખરી ગરમા ગરમ ખાશું તો જ શરીરમાં એનર્જી આવશે અને મજા આવશે. તમે અમારી આ રેસીપી જોજો, તમને પણ મજા આવશે. જુઓ ભાઈ, લોખંડની કઢાઈ છે એને ગરમ થવા માટે મૂકી દીધી છે. એની અંદર 5થી 6 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી લેશું. અહીં દહીં તીખારીમાં અતિશય તેલની જરૂર નહીં પડે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરાનો વઘાર અંદર એડ કરી લેશું. જુઓ, તેલ આવી ગયું છે, રાઈ ફટાફટ ફૂટી ગઈ. હવે એની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરી લેશું. મીઠો લીમડો આપણે જ્યારે આ ઉમેરશું એટલે મસ્ત સ્મેલ આવશે અને આદુ મરચાંની પેસ્ટ.
મીઠા લીમડાની અને આદુ મરચાંના પેસ્ટની સુગંધ દહીં તીખારીમાં મસ્ત આવે છે. પછી ઝીણી કાપેલી બે નંગ ડુંગળી અમે એની અંદર ઉમેરી લેશું. અહીં અમે લસણનો ઉપયોગ નથી કર્યો, તમે લસણનો ઉપયોગ પણ કરી શકો છો. આ નોર્મલ ટેસ્ટવાળી દહીં તીખારી બનશે, એકદમ તીખી એ નહીં હોય અને એકદમ ન ભાવે એ રીતે મોળી પણ નહીં હોય. જુઓ, હવે ડુંગળીને સારી રીતે તમારે ચઢવવાની છે. ડુંગળી ચઢી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. હવે દહીં છે ને, દહીંના પોષક તત્વોની આપણે વાત કરીએ તો દૂધમાંથી બનેલી દરેક વસ્તુ પૌષ્ટિક હોય, એમાં પ્રથમ નંબર પર આવે છે દહીં. પાચન શક્તિમાં વધારો કરે છે અને દહીંની પ્રકૃતિ ગરમ હોય છે. આપણા મગજમાં એવું છે કે દહીં ઠંડુ છે અને જેને વાયુ પ્રકૃતિ હોય એના માટે દહીં સારું છે, પાચન શક્તિમાં મદદરૂપ થાય છે. હવે એની અંદર આપણે મસાલા ઉમેરીએ તો સૌ પ્રથમ એમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી લેશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. અમે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે લાલ મરચું પાવડર ઓછું ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું. આપણે કોઈ પણ વાનગી બનાવીએ એમાં જે ઇન્ગ્રીડિયન્ટ આપણે ઉપયોગ કરીએ એનો વધુ ટેસ્ટ આવે એ રીતની વાનગી બનાવવાની. અતિશય મસાલા અંદર એડ કરીને આખો એનો ટેસ્ટ ફરી જાય એના કરતાં એના નોર્મલ ટેસ્ટની મજા લેશું. એક ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર હવે એની અંદર એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં બધા જ મસાલા આપણે તેલમાં કર્યા છે, મતલબ એ થોડા એક્ટિવ થઈ જશે અને ફ્રેગ્રન્સ સારી આવશે. બસ, હવે સ્વાદ અનુસાર થોડો ગોળ ઉમેરીશું, કારણ કે આપણે આની અંદર દહીં ઉમેરવાના છીએ, તો દહીંની ખટાશને મેન્ટેન કરવા માટે એની અંદર થોડો ગોળ ઉમેરીશું. હાલ દહીં નથી ઉમેરવાનું. હવે જુઓ, હવે અમે ધાણા ઉપયોગ કરશું. થોડા ધાણા આમાં એડ કરીને એને ચડવી લેશું અને થોડા ધાણા પાછળથી એડ કરીશું. હવે હાલ દહીં નહીં ઉમેરીએ, આ ચડી જાય એટલે આને નીચે ઉતારી લેશું. આપણું આ શાક ઠંડુ થાય ત્યાં સુધી ચલો ભાઈ ભાખરીની તૈયારી કરી લઈએ. પહેલાં તો ઘઉંનો લોટ ચાળી લીધો છે, સ્વાદ અનુસાર તેની અંદર મીઠું ઉમેરીશું અને ભાખરી બનાવવાની છે તેમાં તેલ થોડું વધુ જોઈશે. તેમાં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીને સારી રીતે લોટમાં તેલને મિક્સ કરી લેશું. જો ઝીણા લોટની એ ભાખરી થાય અને જાડા લોટની એ ભાખરી થાય, પણ અમને આ ઝીણા લોટની ભાખરી સારી ભાવે છે. હવે જુઓ, તેલને સારી રીતે લોટમાં ભેળવીને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ કડક લોટ બાંધી લેશું. હવે આપણું શાક ઠરી ગયું છે, તો એની અંદર જુઓ અડધા લીટર દૂધમાંથી અમે દહીં બનાવ્યું છે. એકદમ મસ્ત કડક દહીં તૈયાર થઈ ગયું છે. હવે એને એમાં ઉમેરી લેશું. જો તમે ગરમ ગરમમાં દહીં ઉમેરશો તો દહીંમાંથી પાણી છૂટું પડી જશે અને એ દહીં તીખારી ખાવાની નહીં મજા આવે. બસ તમારે દહીં પાછળથી જ ઉમેરવાનું છે, તો જ આ દહીં તીખારીનો સ્વાદ મસ્ત આવશે અને એક રાયતા જેવું લાગશે. અહીં જુઓ, દહીંમાં બધો જ મસાલો સારી રીતે ભળી જાય એ રીતે એને મિક્સ કરી લેવાનું છે. ઘરે જ બનાવેલી દહીં તીખારી અને ભાખરીની મજા લેજો, એકવાર જરૂર ઘરે બનાવજો. અને જો તમને અમારી આ વાનગી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જીરીક લીલા ધાણા આપણે ઉપર સ્પ્રેડ કરી લેશું અને સારી રીતે એની અંદર મિક્સ કરી લેશું. મહેસાણામાં એક રેસ્ટોરન્ટ છે, ત્યાં દહીં તીખારી અને ભાખરી જ પીરસે છે, છતાં ગજબ ચાલે છે. કારણ કે આ વાનગી એવી છે જે બધાને ભાવશે. જો તમે ઘરે નથી બનાવતા તો એકવાર બનાવીને ટ્રાય કરજો. દહીં તીખારી અને રોટલો હશે તો પણ મજા આવશે અને દહીં તીખારી ભાખરી હશે તો પણ મજા આવશે. રોટલો તો એ બધાને ભાવે છે ને અત્યારે તો મિલેટ્સ યર્સ જાહેર કર્યું છે કે બધા મિલેટ જે જૂના મિલેટ્સ ધાન્ય ખાતા હતા એ ખાવા તરફ પબ્લિક વળી છે. સારું છે. આજે દહીં તીખારીની ભાખરી અમે ખાશું. આ વાનગી ખરેખર ખૂબ જ મસ્ત હોય છે. ઘરે એકવાર બનાવજો અને જો ભાવે ને તો અમને કોમેન્ટ કરજો. જુઓ, ભાખરીનો એકદમ કડક લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ કડક લોટ તૈયાર કરવાનો છે અને બીજું એની અંદર તેલનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે. જુઓ, અમે નાની સાઈઝમાં ભાખરી વણીને તૈયાર કરી લેશું. અહીં જુઓ, બસ આ જ સાઈઝમાં અમે અમારી બધી જ ભાખરી તૈયાર કરી લેશું. બહુ જાડી પણ નથી રાખવાની કે એકદમ પાતળી પણ નથી કરવાની. ચલો, હવે ચૂલા ઉપર લોખંડની તાવડી મૂકી દેશું.
ભાખરીને એકદમ ધીમા તાપે શેકવી, જેનાથી ભાખરી એકદમ કડક થશે અને ક્રન્ચી થશે, જે ખાવાની બહુ જ મજા આવે. ભાખરીને આ રીતે કપડાં વડે કાં તો ભાખરી દબાવવાનો જે ડટ્ટો આવે છે એના વડે ભાખરીને આ રીતે સતત દબાવતા રહેવાનું, જેનાથી ભાખરી સારી એવી શેકાશે.
ભાઈ, સવાર સવારમાં શિરામણમાં ભાખરી, દહીં તીખારી અને ગુંદર પાક. બસ. વાહ, ઠંડીમાં ભાઈ આવું ખાધું હોય, ગરમા ગરમ ભાખરી, દહીં તીખારી અને ગુંદર પાક, મોજ આવી જાય. જો ભાઈ, દહીં તીખારી ખરેખર મજા આવે છે. આ ઘરની બનેલી વસ્તુ હેલ્ધી જ હોય. તમે પણ ઘેર એકવાર ટ્રાય કરજો, તમને મજા આવે તો કોમેન્ટ કરજો કે ભાઈ તમારી દહીં તીખારી કેવી બની. ચલો, એક નવી જ વાનગીમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.